આજે પાલનપુર ખાતે સ્વચ્છતા અભિયાન આપણા દેશને જે આઝાદ કર્યો છે આપણા પૂજ્ય મહાત્મા ગાંધી દેશને આઝાદ કર્યો એની સાથે સાથે એમનું એક સ્વપ્ન હતું કે મારા દેશની અંદરથી ગંદકી દૂર થાય અને એ માટે એમણે એક સ્વચ્છતાનું એક અભિયાન કર્યું એ અભિયાનને બે હજાર ચૌદની સાલથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એવું પાડ્યું છે અને એનો ઘણો મોટો લાભ થયો છે દીકરીઓને બહેનોને અને સ્વચ્છતા અભિયાન નિમિત્તે આ ટોયલેટની સગવડતાઓ આપી અને એમની સાથે આત્મનિર્ભર રીતે એ પોતાની રીતે એક આગળ વધે એવું એક અભિયાન એમને કર્યું છે દીકરીઓની રક્ષા થાય માતાઓની રક્ષા થાય અને દરેક ગામની અંદરથી દરેક શહેરીની અંદરથી કચરો દૂર થાય અને એનાથી અનેક રોગો જતા રહ્યા છે એટલે ગંદકીથી